હાય બેટા, હાય એવરીવન, કેમ છો? ચાલો નેક્સ્ટ જોઈએ છે દ્રાવણોની અંદર દ્રાવણોના MCQ part 1. નીચેના એકમમાંથી કયો દ્રાવણની સાંદ્રતાને તેના બાષ્પ દબાણ સાથે સાંકળવા માટે ઉપયોગી છે? આપણને ખબર છે રાઉલ્ટના નિયમનો ઉપયોગ કરવામાં આવે દ્રાવણની સાંદ્રતા અને દ્રાવણની સાંદ્રતા એટલે આમાંથી નક્કી કરવાની છે કે સાંદ્રતા કઈ હશે. તો સાંદ્રતા પહેલાં તો આમાં નક્કી કરવી પડે કે ભાઈ મોલ અંશ આવે, મોલ અંશ પાર્ટ્સ પર મિલિયન, દળ ટકાવારી કે મોલાલિટી. એકદમ સિમ્પલી આપણને આઈડિયા આવી જાય કે શું આવશે બેટા આની અંદર જવાબ શું આવશે? બાષ્પ દબાણ સાથે સૂત્રની અંદર પણ જોયેલું છે કોનો યુઝ થાય, મોલાલિટી કાં તો મોલારિટી, બરાબર? તો એમનો યુઝ કરવામાં આવે. જો હેનરીના નિયમ અનુસાર P is equal to K H into X, જ્યાં કે એચ બરાબર શું છે? હેનરી અચળાંક. તો પી જો કોની સાથે સંકળાયેલ હોય? મોલ અંશ સાથે, બરાબર છે. એટલે શું આવશે? સાંદ્રતાને બાષ્પ દબાણ સાથે સાંકળવા કોનો ઉપયોગ કરવામાં આવે? મોલ અંશનો ઉપયોગ કરવામાં આવે. આપણને જવાબ એવું લાગે કે મોલાલિટી હશે, પણ જો હેનરીના નિયમનો ઉપયોગ થાય તો એના આધારે શું આવે આન્સર? મોલ અંશ છે એ એમનો આન્સર આવે, બરાબર? ચલો સેકન્ડ, જો ઓરડાના તાપમાને ખાંડને પાણીમાં ઓગાળતા દ્રાવણને સ્પર્શ કરવાથી કેવું લાગે છે? ઠંડુ. તો કયા કિસ્સાઓ પૈકી ખાંડ ઓગળવાની ક્રિયા સૌથી ઝડપી હશે? ઠંડા પાણીમાં ખાંડના સ્ફટિકો, ઠંડા પાણીમાં ખાંડનો ભૂકો, ગરમ પાણીમાં ખાંડના સ્ફટિકો, ગરમ પાણીમાં ખાંડનો ભૂકો. જ્યારે પણ MCQ આવે એક વખત ન સમજ પડે, બીજી વખત વાંચો, ત્રીજી વખત વાંચો, પહેલાં તો ક્વેશ્ચન સમજો. હા, ક્વેશ્ચન સમજાય તો આપણને આન્સર છે એ ખ્યાલ આવે. જો ઓરડાના તાપમાને ખાંડને પાણીમાં ઓગાળતા દ્રાવણને સ્પર્શ કરતા ઓરડાના તાપમાને ખાંડને પાણીમાં ઓગાળીએ, સ્પર્શ કરીએ તો ઠંડુ લાગે. તો નીચેના કઈ કિસ્સાઓ પૈકી ખાંડ ઓગાળવાની ક્રિયા સૌથી ઝડપી શેમાં હશે? ઠંડા પાણીમાં સ્ફટિકો હોય, ભૂકો હોય કે ગરમ પાણીની અંદર હોય, બરાબર? જો ભૂકા સ્વરૂપમાં ખાંડ, એક તો ખબર છે આપણને કે ભૂકા સ્વરૂપમાં ખાંડ શું થાય? ઝડપથી ઓગળી જાય. એ તો ઇઝીલી છે, ખ્યાલ બી આવી જાય કે ભૂકો હોય, પાવડર સ્વરૂપ હોય તો ડાયરેક્ટ ઝડપથી ઓગળી જાય. એટલે ભૂકા સ્વરૂપમાં ખાંડના કણો સરળતાથી પાણીના જે કાંઈ અણુઓ હોય એમની વચ્ચે સરળતાથી ગોઠવાઈ જાય, બરાબર? તો ખાંડને પાણીમાં ઓગાળવું એ ઉષ્મા શોષક પ્રક્રિયા છે, એટલે ઊંચા તાપમાને શું થાય? ખાંડ સરળતાથી ઓગળે. એટલે આન્સર શું આવે? ડી, ગરમ પાણીમાં ખાંડનો ભૂકો. ગરમ પાણી હોય, ખાંડ નાખી તો તમે જોજો, હા, ઘરે જવાનું, પાત્ર લેવાનું, પાત્રની અંદર ખાંડ લીધી, પાણી નાખવાનું, પણ પાણી કેવું હોવું જોઈએ? ગરમ. અને પછી એને ઓગાળવાની, ઝડપથી ઓગળી જાય. ઉષ્મા શોષક, ઉષ્મા મળે ગરમ પાણીમાંથી એટલે. નેક્સ્ટ જો ત્રીજું, એક બીકરમાં પદાર્થ એનું દ્રાવણ છે, બીજામાં જ્યારે દ્રાવણમાં થોડાક પ્રમાણમાં એ ઉમેરવામાં આવે ત્યારે પદાર્થ એનું શું થઈ જાય છે? અવક્ષેપણ થાય છે. તો આ દ્રાવણને કેવું કહેવામાં આવે? સંતૃપ્ત, અતિ સંતૃપ્ત, અસંતૃપ્ત કે સાંદ્ર?
બરાબર? એકદમ સિમ્પલ આન્સર છે આનો તો, બરાબર? તો શું આવશે એની અંદર? હા, વધારાનું અવક્ષેપણ થઈ જાય એનો મતલબ શું થઈ જાય? દ્રાવણ કેવું બની જાય બેટા? અતિસંતૃપ્ત. જો દ્રાવ્યમાં દ્રાવ્ય થાય તો અસંતૃપ્ત દ્રાવણ છે, અને દ્રાવ્ય ન થાય તો કેવું દ્રાવણ હોય? સંતૃપ્ત દ્રાવણ હોય, બરાબર? પરંતુ આપેલ સંતૃપ્ત દ્રાવણમાં વધુ દ્રાવ્ય ઉમેરતા દ્રાવકીય ઘટકનું શું થઈ જાય છે? અવક્ષેપણ. એટલે દ્રાવણ કેવું બની જાય? અતિસંતૃપ્ત. ખ્યાલ આવ્યો? સંતૃપ્ત હોય, અસંતૃપ્ત હોય, પણ વધારાનું ઉમેરીને અવક્ષેપણ થઈ જાય તો એને શું કહેવાય? અતિસંતૃપ્ત તરીકે ઓળખવામાં આવે. નેક્સ્ટ જો, હાઇડ્રોજન બંધ તૂટવાની તેની પ્રબળતાને ધ્યાનમાં રાખીને નીચેના મિશ્રણો પૈકી રાઉલ્ટનો નિયમથી ધન વિચલન દર્શાવે એની આગાહી કરવાની. રાઉલ્ટના નિયમના બહુ બધા ઉદાહરણ છે, તો એ ધન વિચલન અને ઋણ વિચલનના ઉદાહરણ છે એ મગજની અંદર ફિટ રાખવાના. ન યાદ રહે તો આપણે જ્યાં વાંચતા હોય, ડેસ્ક રૂમ હોય, બરાબર, તો ત્યાં ડેસ્ક બોર્ડ રાખવાનું નાનું એવું, એમના પર ચિપકાવી દેવાના, જેથી કરીને આપણી નજર પડ્યા કરે એટલે આપણને યાદ આઈડિયા આવી જાય. જો મિથેનોલ, ઇથેનોલ અણુ હાઇડ્રોજન બંધ ધરાવે, એસિટોન ઉમેરવામાં આવે તો હાઇડ્રોજન બંધ તોડે અને વચ્ચે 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 ગોઠવાઈ જાય. દ્રાવ્ય દ્રાવક વચ્ચે આંતરાણ્વીય આકર્ષણ બળ દ્રાવ્ય દ્રાવ્ય અને દ્રાવક દ્રાવક કરતાં કેવું હોય? ઓછું હોય, બરાબર છે? ધન વિચલનમાં ઓછું હોય. બાકીના ત્રણ વિચલન ઋણ વિચલન દર્શાવે છે. તો જો આંતરાણ્વીય બળ દ્રાવ્ય દ્રાવ્ય અને દ્રાવ્ય દ્રાવક કરતાં વધુ જોવા મળે, એટલે શું આવશે આન્સર આનો બેટા? એ મિથેનોલ અને એસિટોન. ખ્યાલ આવ્યો? તો આ રીતના મિથેનોલ અને એસિટોન છે એ મળે. નેક્સ્ટ જો, સંખ્યાત્મક ગુણધર્મનો આધાર શેના પર હોય? બોલો, શેના પર? જો આધાર શેના પર હોય? બોલો બોલો. યસ, મેત, ખુશાલ, ગૌતમ, સંજય, હા, કંસ, હંસ, બોલો બેટા, પોપટ. હા, શું આવશે આની અંદર? દ્રાવણમાં ઓગાળેલા દ્રાવ્ય કણોના સ્વભાવ, સંખ્યા, ભૌતિક ગુણધર્મો કે દ્રાવકના કણોના સ્વભાવ પર? વિચારો, બહુ સિમ્પલ. હા, સંખ્યાત્મક ગુણધર્મ. સંખ્યાત્મક ગુણધર્મ ક્યારે જોવા મળે? સંખ્યાત્મક કોલિગેટિવ પ્રોપર્ટીઝ ક્યારે જોવા મળે? શેના પર ડિપેન્ડ હોય? સંખ્યા પર ડિપેન્ડ હોય મોસ્ટલી, બરાબર? તો સંખ્યા પર આધાર રાખે એટલે જો શું આવે આન્સર? દ્રાવણમાં રહેલા દ્રાવ્યના કણોની સંખ્યા પર આધારિત હોય. ખ્યાલ આવ્યો દરેકને? સમજ પડી બેટા? ચલો આગળ જુઓ. નેક્સ્ટ, કયાનું ઉત્કલન બિંદુ સૌથી ઊંચું હશે, હોવું જોઈએ? તો એ પણ સંખ્યાત્મક ગુણધર્મો પર આધાર રાખે. જો વોન્ટ હોફ ફેક્ટરનું મૂલ્ય વધુ તેમ ઉત્કલન બિંદુ પણ શું હોય બેટા? વધારે જોવા મળે. તો જો 0.1 મોલર NaOH, NaOH માંથી બે આયનો છૂટા પડે ને, Na plus ને OH માઇનસ, એટલે શું આવે? બે. 1.0 મોલર Na2SO4, તો એમની અંદરથી જો એમની અંદરથી ત્રણ આયનો છૂટા પડી જાય. હા, કયા કયા આયનો? 2 Na plus, SO4 2 minus, એટલે ત્રણ આયનો. NH4NO3, NH4 plus, NO3 minus, તો બે આયનો. K plus NO3 minus, તો બે આયનો. તો શું આવશે બોલો?
જેમ મૂલ્ય વધુ એમ ઉત્કલન બિંદુ વધારે જોવા મળે. એટલે આન્સર શું આવશે? 1.0 molar NaSO Na2SO4. ખ્યાલ આવ્યો? ચલો નેક્સ્ટ જો, 0.01 મોલર ગ્લુકોઝના દ્રાવણની તુલનામાં 0.01 મોલર મેગ્નેશિયમ ક્લોરાઇડના દ્રાવણનું ઠાર બિંદુ અવનયન ખાલી જગ્યા છે. ગ્લુકોઝ, આમના અંદર પણ સંખ્યાત્મક ગુણધર્મોનો ઉપયોગ થાય. ગ્લુકોઝમાં એક જ હોય સંખ્યાત્મક, આની અંદર એક Mg2+ અને બે શું જોવા મળે? Cl minus, તો ત્રણ થઈ જાય. જો પેલામાં એક છે, પેલામાં ત્રણ થઈ જાય. જો ઠાર બિંદુમાં થતો ઘટાડો વન ટોપ ફેક્ટર પર આધાર રાખે. ગ્લુકોઝમાં આઈ કેટલા મળે? 1, આની અંદર ત્રણ મળે. ખ્યાલ આવ્યો? એટલે શું આવશે આન્સર? તો જો આ એક, તો આ એના કરતા ત્રણ ગણું હશે. એટલે જો જવાબ શું મળ્યો બેટા? લગભગ ત્રણ ગણું. ક્લિયર? લોક કિયા જાય, ખબર પડી? તો આ રીતના લગભગ ત્રણ ગણું મળશે આપણને. કેમ? Van't Hoff factor I is equal to 3 છે એટલા માટે. નેક્સ્ટ જો, કાચી કેરીનું અથાણું બનાવવા તેને મીઠાના સાંદ્ર દ્રાવણમાં રાખતા ચીમળાઈ જાય છે. કેમ? આ તો ઘરે પણ થાય. હા, અથાણું બનાવવાનું કાચી કેરીનું બનાવેલું જ હોય, ઉનાળાની સિઝન હોય એટલે. પછી એમને શું કરવાનું છે? મીઠાનું દ્રાવણ લેવાનું, મીઠું વધારે પ્રમાણમાં રાખવાનું, તો દ્રાવણ છે એ ચીમળાઈ જાય છે. કેમ? આપણને ખબર છે શું થતું હશે, વિચારો છો. સાયકોલોજીકલ એકદમ કોન્સેપ્ચ્યુઅલ સવાલ છે. હા, વિચારવાનું નવું કંઈ નથી. કાચી કેરીની જગ્યાએ દ્રાક્ષ આપેલી હોય આપણને, દ્રાક્ષ ફૂલી જાય. બોલો લ્યો, શું કરવાનું? કશું નહીં, ફૂલી જાય તો ફૂલી જાય, બરાબર? કેમ આવું થાય? તો જો અભિસરણના લીધે કાચી કેરી શું કરે? પાણી ગુમાવે, ગુમાવે એટલે શું થાય છે? ચીમળાઈ જાય. એટલે અભિસરણ દ્વારા આન્સર શું આવશે એમનો? ડી. અભિસરણ દ્વારા એ પાણી ગુમાવી દે, ગુમાવી દેવાને લીધે શું થાય છે? ચીમળાઈ જાય છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ જો, કયું વિધાન ખોટું છે? બરાબર પ્રશ્ન વાંચવાનો. આવા વિધાન ખોટા હોય એ આપણને ખોટા પાડી દે ભાઈ. જેડબલ નીટની અંદર આપણે ખોટા પડી જઈએ બેટા, વિધાન ખોટા પડી જાય એટલે. આવા પ્રશ્નો વધારે હેરાન કરે. જુદા જુદા દ્રાવકોમાં બનાવેલા સુક્રોઝના બે જુદા જુદા પરંતુ સમાન મોલિલિટીવાળા દ્રાવણોના ઠારબિંદુ અવનયન સરખા જ હશે. ચલો પેલું આપણને આવું કહે છે. બીજું કહે છે અભિસરણ દબાણ પાય સીઆરટી સમીકરણ વડે દર્શાવાય, જ્યાં સી દ્રાવણની મોલારિટી છે. Barium chloride, potassium chloride, acetic acid અને સુક્રોઝના 0.01 મોલર જલીય દ્રાવણોના અભિસરણ દબાણનો ઘટતો ક્રમ છે. BaCl2 KCl is greater than CH3COOH અને સુક્રોઝ. પછી રાઉલ્ટના નિયમ પ્રમાણે દ્રાવણના બાષ્પશીલ ઘટક વડે લાગતો બાષ્પ દબાણ દ્રાવણમાં તેના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. ચાલો, તો કયું વિધાન આપણે શું ચેક કરવાનું છે? કયું વિધાન ખોટું છે તે ચેક કરવાનું છે. હા, આપણી પાસે છે ફોર્મ્યુલા અહીંયા delta T F is equal to K F into M, જ્યાં કે એફ શું છે? મોલલ અવનયન અચળાંક, જે દ્રાવકના સ્વભાવ પર આધારિત છે.
જુદા જુદા દ્રાવક માટે ઠાર બિંદુમાં થતો ઘટાડો પણ કેવો હોય? જુદો જુદો હોય છે, બરાબર? તો એમના આધારે શું આવશે આન્સર? જો અહીંયા શું કીધું? દ્રાવકમાં બનાવેલા જુદા જુદા પરંતુ સમાન મોલાલ ઠાર બિંદુઓને સરખા હોય, સરખા ના હોય, આ સૂત્ર પ્રમાણે એ પણ કેવા થઈ જાય? જુદા જુદા થઈ જાય. એટલે ખોટું વિધાન કયું છે? એ, બરાબર? ચાલો, અહીંયા સરખા એ પાસે આવે શું હકીકતમાં જુદા જુદા, એક જ વાક્યનો શબ્દનો ડિફરન્સ છે. એટલે આન્સર આ રીતના આપણને અટપટા આન્સર મૂકે. હા, હેનરી અચળાંક કે એચ નું મૂલ્ય વધે તો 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 થઈ ન જાય, તો તો ન થાય, એનું ધ્યાન રાખવાનું. ટીના વધારા સાથે કે એચ વધે, આ ઉપર એરો એટલે વધે, કે એચ વધે તો ટી વધે, ટી વધે તો દ્રાવ્યતા ઘટે, ઓગળવાની ક્ષમતા છે એ ઘટી જાય. એટલે આન્સર શું આવશે? એ, તાપમાન વધતા વધે છે, બરાબર? પછી તાપમાન વધતા ઘટે નહીં, જો આ રીતના વધે. આકૃતિને ધ્યાનમાં લ્યો અને સાચો વિકલ્પ પસંદ કરો. આકૃતિ પ્રમાણે વિકલ્પ પસંદ કરવાનો છે. હા, આકૃતિની અંદર જ જોવાનું. તાજું પાણી, સોડિયમ ક્લોરાઇડનું પાણીમાં સાંદ્ર દ્રાવણ. તો બોલો, શુદ્ધ પાણી, અભિસરણની ઘટના થઈ ગઈ આ બેટા. શુદ્ધ પાણી ક્યાંથી ક્યાં વહન પામશે? આ તો શુદ્ધ દ્રાવક છે ને, શુદ્ધ દ્રાવકથી દ્રાવણ તરફ વહન છે એમનું થતું જોવા મળે, બરાબર? ચાલો, એટલે એના લીધે શું આવશે? જો પિસ્ટન બી ઉપર અભિસરણ દબાણ કરતા ઓછું દબાણ લગાડવામાં આવે તો પાણી એ બાજુથી બી બાજુ તરફ ઘટે. બી ઉપર અભિસરણ દબાણ કરતા વધુ દબાણ લગાડવામાં આવે તો બી બાજુથી એ બાજુ તરફ જશે. બી ઉપર અભિસરણ દબાણ જેટલું દબાણ લગાડવામાં આવે તો પાણી બી બાજુથી એ બાજુ, અને જો એ ઉપર અભિસરણ દબાણ લગાડવામાં આવે તો પાણી એ થી ક્યાં જાય? બી તરફ જાય. પણ શું છે અહીંયા? જો દ્રાવણ ઉપર અભિસરણ દબાણ કરતા વધુ દબાણ આપવામાં આવે, એટલે અભિસરણ દબાણ કરતા વધુ દબાણ આપવામાં આવે તો દ્રાવકનો પ્રવાહ ક્યાંથી ક્યાં જાય? દ્રાવણથી ક્યાં જવા લાગે? આ બાજુ તમે દબાણ વધારો બી તરફ, એટલે દ્રાવણથી ક્યાં જાય? દ્રાવક તરફ થવા લાગે, જેને પ્રતિ અભિસરણ તરીકે ઓળખવામાં આવે, બરાબર? તો એમને પ્રતિ અભિસરણ તરીકે પણ ઓળખવામાં આવે. તો જો એના લીધે આન્સર શું આવશે? જો પિસ્ટન બી ઉપર અભિસરણ દબાણ કરતા વધુ દબાણ લગાડાય તો પાણી બી બાજુથી ક્યાં જાય? એ બાજુ તરફ જશે. એટલે આન્સર શું આવશે બેટા? સાચો વિકલ્પ જોવાનો છે. હા, બરાબર. મેં તમને કીધું ને, વિકલ્પ વાળા પ્રશ્નો આવે, હેરાન કરશે, એટલે બરાબર વાંચવાના, સમજવાના અને વિચારવાના. હા, તો આન્સર શું આવશે? બી. નેક્સ્ટ જુઓ, બહુ એકદમ જ સિમ્પલ ક્વેશ્ચન. હા, જેટલો અઘરો દેખાય એટલું છે નહીં. આર્ગન, CO2, formaldehyde, પછી જો મિથેનના કેએચના મૂલ્યો, કેએચ આપેલો છે આપણને. કેએચના મૂલ્યો અનુક્રમે 40.39, 1.67, 1.83 into 10 raise to -5 and 0.413 છે. આ વાયુઓને તેમની દ્રાવ્યતાના વધતા ક્રમમાં ગોઠવવાના છે. કોનો નિયમનો ઉપયોગ કરીશું બોલો આમાં?
દ્રાવ્યતાના વધતા ક્રમમાં ગોઠવવાના છે. હા, દ્રાવ્યતા જો તો મળી ગયું, Kh is proportional to 1 upon દ્રાવ્યતા. જેની દ્રાવ્યતા વધુ એનો KH ઓછો હોવો જોઈએ. અહીંયા આપણને KH ના મૂલ્યો આપ્યા છે. તો જો સૌથી ઓછી દ્રાવ્યતા કોની છે? તો દ્રાવ્યતા અને એ ડિપેન્ડ હોય KH પર, બરાબર? તો જો આન્સર શું આવશે? સૌથી ઓછી દ્રાવ્યતા હશે એનો KH નું મૂલ્ય, જેનું KH નું મૂલ્ય સૌથી ઓછું એની દ્રાવ્યતા વધારે. ટૂંકમાં KH ઘટે તો શું થાય બેટા? દ્રાવ્યતા વધે. તો જો argon CO2 CH4 HCH CO HCHO, એટલે આન્સર શું આવશે એમનો? સી, બરાબર? અહીંયા CH4 આવશે. ચાલો, કેમ આવું થયું? તો જો આર્ગોનની તો સૌથી વધારે 40.39, પછી CO2 1.67, પછી 1.83 ફોર્માલ્ડીહાઇડ, બરાબર, ઇન્ટુ 10 raise to -5, એટલે એમની સૌથી ઓછી છે એટલે એ પહેલાં આવી ગયું. ખ્યાલ આવ્યો? અને પછી મિથેન 0.413, તો આ 0.413, પછી CO2 આવશે 1.67 અને આર્ગોન આવશે 40.39. ક્લિયર? ફોર્માલ્ડીહાઇડની વેલ્યુ 1.83 into 10 raise to -5, એટલે જો તો એના આધારે આન્સર મળશે આપણને સી. ખ્યાલ આવ્યો? નેક્સ્ટ જોવો પછી વિધાન અને કારણ. વિધાન એ, પ્રવાહી અવસ્થામાં દ્રાવણની મોલારિટી તાપમાન સાથે બદલાય છે. બોલો, 11મા ધોરણના કોન્સેપ્ટનો ઉપયોગ છે. હા, તાપમાન બદલાતા દ્રાવણનું કદ બદલાય છે. લે, તાપમાન બદલાય તો દ્રાવણનું કદ બદલાઈ જાય. લે, બદલાઈ જાય. હે, વિચારો, તાપમાન બદલાય તો કદ બદલાઈ જાય કે ન બદલાય? વિચારીને આન્સર આપવાનો, મગજથી વિચારવાનું એકદમ પ્રેક્ટિકલી. પાણી લીધું એક પાત્રની અંદર, એને ગરમ કરો એટલે તાપમાન બદલાય. તાપમાન બદલાય તો શું થાય? કદ બદલાય કે નહીં? બોલો જો, બદલાય. બોલો ગીતા, સીતા, બબીતા, બતાવો. ચાર્મી, સેલ્વી, બોલો કિંજલ, કાવ્યા, ઉન્નતિ. ચાલો, તાપમાન બદલાતા શું થાય છે? કદ બદલાઈ જાય. તાપમાન બદલાતા દ્રાવણનું કદ બદલાય. દ્રાવણની મોલારિટી એ તાપમાન સાથે બદલાય છે. જો દ્રાવણનું કદ વધે તો મોલારિટી ઘટે, બરાબર? એટલે કદ પર ડિપેન્ડ હોય મોલારિટી. તાપમાન બદલાતા કદ બદલાય, કદ બદલાય એટલે મોલારિટી તાપમાન સાથે સંબંધ દર્શાવે. તો શું સાચું ને શું ખોટું? જો વિચારો, વિધાન અને કારણ આપેલા છે. હા, આર, તાપમાન બદલાતા દ્રાવણનું કદ બદલાય છે, સાચી વાત છે. રીઝન, પ્રવાહી અવસ્થામાં દ્રાવણની મોલારિટી પણ શું થાય? તાપમાન સાથે બદલાય છે. તો શું આવશે આન્સર? એ. વિધાન એ અને આર બંને કેવા છે? રાઈટ છે. પણ આર એ એની સાચી સમજૂતી દર્શાવે છે, દર્શાવે છે ને? તાપમાન બદલાતા કદ બદલાય તો પ્રવાહી અવસ્થામાં મોલારિટી તાપમાન સાથે બદલાઈ જાય છે, ડેફિનેટલી વાત છે. ચલો નેક્સ્ટ જો, અર્ધપારગમ્ય પડદા વડે દ્રાવણ અને શુદ્ધ દ્રાવકને અલગ પાડવામાં આવે તો દ્રાવકના અણુઓ શુદ્ધ દ્રાવકવાળી બાજુથી દ્રાવણવાળી બાજુ તરફ જાય, બરાબર છે. દ્રાવકનું પ્રસરણ ઊંચી સાંદ્રતાવાળા દ્રાવણના પ્રદેશ તરફથી તરફથી નીચી સાંદ્રતાવાળા દ્રાવણના પ્રદેશ તરફ થાય છે. ઊંચી સાંદ્રતાથી નીચી સાંદ્રતા તરફ જાય. બોલો શું કહેવું છે? દ્રાવકના અણુઓ જો ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા ધરાવતા હોય એ તરફ દ્રાવણનું શું થાય છે? વહન થાય છે. એટલે આન્સર શું આવશે? બી. એ અને આર બંને સાચા છે, પણ એકબીજાની એ સમજૂતી દર્શાવતા નથી. ખ્યાલ આવ્યો દરેકને? ચાલો ક્લિયર બેટા, સમજ પડે છે? જોઈએ આગળ. Okay, very good. ચાલો નેક્સ્ટ જો બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ ઓગાળીને મંદ અને આદર્શ દ્રાવણ બનાવવામાં આવે તો બનતા દ્રાવણના બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો તેમાં ઓગાળેલા કોના સમપ્રમાણમાં હોય? પાછું જો ઓપ્શનમાં શું આપ્યું? દ્રાવ્યના મોલ અંશ, દ્રાવકના, એ અને બી બંનેના કે એક પણ ના નહીં. પણ શું આવશે? કોના? એ કોના માટેનો નિયમ છે? દ્રાવ્યના મોલ અંશ માટેનો. હા, એટલે દ્રાવ્યના મોલ અંશના સમપ્રમાણમાં હોય. નેક્સ્ટ, જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવણો વચ્ચે અથવા દ્રાવક અને દ્રાવણ વચ્ચે અર્ધપારગમ્ય પડદો રાખતા શું થાય? ક્યાંથી ક્યાં તરફ સ્વયંભૂ પ્રવાહનું વહન થાય? તો ક્યાંથી ક્યાં થાય? એ આન્સર એ, શુદ્ધ દ્રાવકથી દ્રાવણ તરફ, શુદ્ધ દ્રાવકથી દ્રાવણ તરફ સ્વયંભૂ પોતાની રીતે આપમેળે વહન પામે. નેક્સ્ટ, સુયોજન કે વિયોજન થાય નહીં ત્યારે વન ઓફ અવયવ આઈ નું મૂલ્ય કેટલું હોય? I is equal to કેટલું જોવા મળે? I is equal to 1. ખબર પડી? એટલે શું આવે આન્સર? બી. બોલો, એકદમ સિમ્પલ છે, લોજિકલ ક્વેશ્ચન છે આ તો. ચાલો, 0.1 મોલલ યુરિયાનું ઉત્કલન બિંદુ ઉન્નયન કોની સાથે સમાન થશે? આવા ક્વેશ્ચન બહુ પૂછાય. હા, આમાં શું ગણવાનું? સંખ્યાકણ, યુરિયાનો સંખ્યાકણ, યુરિયાનું સૂત્ર. યુરિયા હોય તો શું હોય? NH2CO NH2. હા, કોઈ પણ આયન છૂટા ન પડે એટલે આઈ કેટલા મળે? I is equal to, urea માટે I is equal to 1 હોય તો આમાં કોણ એવું કોણ છે કે KCl બે આયનો, આમાં એક, NaCl બે, આમાં H2SO4 તો ત્રણ. તો શું આવશે આન્સર? એ. કેમ? એક જ મળે એટલે. ખ્યાલ આવ્યો? નેક્સ્ટ, એ અને બીબી ના આકર્ષણ કરતા એ બી નું આકર્ષણ વધારે હોય તો એ અને બીબી નું મિશ્રણ દ્રાવણ ખાલી જગ્યા વિચલન દર્શાવે. ધન કે ઋણ એ જ નક્કી કરવાનું, બરાબર? ધન કે ઋણ, કારણ કે આ મોસ્ટ ઓફ એનસીઈઆરટી નું સેન્ટેન્સ છે એટલે આપણને આઈડિયા આવવો જોઈએ. જો એ બીનું આકર્ષણ વધુ હોય તો આદર્શ વર્તણૂકમાં દ્રાવણ કયું વિચલન દર્શાવે? ઋણ વિચલન. એટલે જવાબ પણ શું આવશે? જવાબ પણ શું આવશે? બોલો જો, શું આવશે? બી, ઋણ વિચલન. ખ્યાલ આવ્યો? નેક્સ્ટ, 298 કેલ્વિન તાપમાને CO2 ના સંતૃપ્ત જલીય દ્રાવણમાં મોલ અંશ કેટલા? બોલો, એકદમ સિમ્પલ ક્વેશ્ચન. હા, શું શોધવાનું છે? મોલ અંશ. KH નું મૂલ્ય આપી દીધું, PCO2 આપી દીધું, સૂત્ર તો છે જ આપણી પાસે. શું? તો જો PCO2 is equal to KH into XCO2. તો XCO2 બરાબર 2 2 into 10 raise to minus 8, 6.02 into 10 raise to minus 4. Value આપેલી જ છે, કાઉન્ટ કરી દો, ડિવાઈડ કરી નાખો, બરાબર? એટલે આન્સર મળી જાય 3.32 into 10 raise to minus 5. તો આન્સર આવશે શું? બી. ખ્યાલ આવ્યો? અહીંયાથી એકદમ સિમ્પલ, બે તેરી છ, આ ઉપર જશે, -4 થઈ જશે, એક પોઈન્ટ આગળ લઈ ગયા, સિમ્પલી આન્સર મળી જાય. ડિવાઈડ કરવાનો હો. આવું લાગે તો 602 લઈ લેવાના એક સાથે, ડિવાઈડ 10, ઉપર વહી જવાય, બરાબર? એકદમ જેવી રીતના કેલ્ક્યુલેશન ઇઝી કઈ રીતના થાય ને આપણને મગજમાં બેસે ને એવી રીતે કેલ્ક્યુલેશન કરવાની. હા, નેક્સ્ટ જો, 100 ગ્રામ પાણીમાં 1.8 ગ્રામ ગ્લુકોઝ ઓગાળીને દ્રાવણ બનાવવામાં આવે. સરસ, સારી વાત છે. તો દ્રાવણમાં થતો બાષ્પ દબાણમાં સાપેક્ષ ઘટાડો કેટલો? 100 ગ્રામ પાણી લીધું, 1.8 ગ્રામ ગ્લુકોઝ ઓગાળવાનો અને શું બનાવવામાં આવેલ છે? દ્રાવણ. તો બાષ્પ દબાણમાં સાપેક્ષ ઘટાડો કેટલો થાય એ આપણે નક્કી કરવાનું છે. હા, ચાલો, મોલ શોધો. મોલ વજન આપેલું છે, મોલ શોધી લ્યો. દ્રાવ્યના મોલ શોધ્યા, દ્રાવકના મોલ શોધ્યા. 1.8 ડિવાઈડ 180, કેમ? ગ્લુકોઝ છે એટલે. ગ્લુકોઝનું આણ્વીય દળ મોલ બરાબર શું થાય બેટા? Weight upon molecular mass. 1.8 divide 180, 0.01. પાણી દ્રાવક છે તો 100 ડિવાઈડ 18, 5.55. ચાલો, તો દ્રાવ્યના ઓવરઓલ મોલ અંશ કેટલા થશે? હા, ઘટકના મોલ છેદમાં કુલ મોલ, 0.018. P zero minus P is equal to P zero is equal to X two. તો આપણને એમની વેલ્યુ છે એ મળી જાય. ચાલો, તો એમના આધારે આન્સર શું આવશે? ડી, 0.0018. તો આ રીતના આપણે બાષ્પ દબાણનો થતો સાપેક્ષ ઘટાડો છે એ કેટલો થશે એ આપણે શોધી શકીએ છીએ. અહીંયાથી એક્સ ટુ મળી જાય આપણને. તો આ ઓવરઓલ ઘટ આ શું દર્શાવે છે? ઓવરઓલ બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો દર્શાવે. ખ્યાલ આવ્યો? જો ખાલી વજન આપેલું ને મોલ અંશ શોધવાના કીધા છે. હા, મોલ અંશ પરના આધારે આપણે લોજિકલી આન્સર આપવાનો. ક્લિયર? ચાલો, ઓકે. તો અહીંયા આપણે આ ચેપ્ટર 2નો પાર્ટ 1 છે એ જોઈ લીધો એમસીક્યુનો. હવે નેક્સ્ટ જોઈશું આપણે part 2. Okay, bye everyone, thank you બેટા, thank you for rypy Learning Hub.